લે તું બોલ. ये બર્જર હે.
દેખે.
દેખાય જ ને.
બધાને જય માતાજી, જય સીતારામ. બધા કેમ છો? મજામાં? તો અમે પણ મજામાં છે. એમપીમાં છે. એમપીમાં બહુ મજા આવે છે. તમારે પણ આવવું હોય તો આવજો. અમારો જંગલ વિસ્તાર છે અને લગભગ મહિના જેવું થવા આવ્યો છે. બ્લોકમાં અમે ક્યારે આવ્યા નથી. કામ ખૂટતું નથી એટલે ન થતા કોઈ. પહેલી વાર આવ્યા છે તો અમારા એમપીનો નજારો જોવો, કંઈક જંગલ વિસ્તાર આવો દેખાય. તો અમારો બ્લોગ પૂરો જોજો, લાઈક કરજો, શેર કરજો.
પેલી રી સોટા પાવાગઢ કઈ જીતી આની હેઠળ આવે. એક બે મિનિટ દોઢ મિનિટનો થયો. ઈટડાના ભટ્ટા, સામે જંગલ, લીલગર, ફેર એની સામે ડુંગર. આવી રીતના મકાન હોય, જોઈ લો.
એક આયા એક ઓલી
એક અહીંયા હોય ને એક અહીંયા હોય, આવી રીતના અમારા મકાન હોય એમપીના. સામે જે વર્જર અમારા ગામની ડુંગરી દેખાય.
ધાર.
ધાર.
ગુજરાતી ભાષામાં ધાર.
ધાર કહેવાય.
અને અમારે કહેવાય ડુંગર.
હમ.
અહીંયા મંડોળથી વર્જર માર્ગ આવેલો છે, ત્યાં આમ જવાય. આવો નજારો છે અમારો એમપીનો. ક્યાં સુધી વિડીયો અમારો જોવો તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ ટાઈમ થઈ ગયો છે, વિડીયો નાખ્યો નથી. કામ ઝાઝું આવી જાય એટલે નથી નાખતા. તમે લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
આગળ કેમેરા નથી થાય, અગાડી નથી થાય,
ચાલુમાં ધર રાખ એટલે હાલ ચાલે.
અગાડે આગળ
હા, અગાડી ત્યારે બંધ થઈ જાય.
નો બરોબર.
લેવા ગયો
હમ જવા દો.
કરો રાખજો. હાલો દોસ્તો, આપણે ઘણા ટાઈમથી વિડીયો નથી બનાવ્યો, તો તમને એમ થતું છે બ્લોગમાં આવતા નથી, તો આવી રીતે બ્લોગમાં આવતા રહીશું અને આપણે શેર લાઈક કરતા રહેજો. ટાઈમ રાજા થઈ ગયો છે, હમણાં ટાઈમ નથી મળતો તો શું કરવું?
તમે ફોલો નથી કરતા, લાઈક નથી કરતા, તો અમને મજા નથી આવતી. અમારા ફોલો પણ નથી વધતા. એટલે મીડિયા તો બધા બહુ જોવે છે, પણ
શેર.
મને બધાને જય માતાજી, જય સીતારામ.